તો કે જીવ છે એ અજ્ઞાનમાં છે, મોની બેઠો છે, અને જે મોનેલું છોડાઈ અને સત્ય વસ્તુ શું છે એને જાણવા માટે આ સંતોના આવા સમાગમો રાખવામાં આવે. એટલે ખરેખર આ જીવનની અંદર એક જ સત્ય છે. જે સત્ય વસ્તુને જાણવી હોય તો ભક્તિ સિવાય પામી શકાતું નથી. એની ભક્તિ કરવી પડે. અને ભક્તિ કેવી કરવી પડે કે કોઈ સમર્થ સદગુરુ પાસે જવું પડે, અને સદગુરુ મહારાજ જે પાલન આલે અને પાલન એનું પાલન કરી, અને એ પાલન એટલે પાત્ર, પાલનનો મતલબ પાત્ર, પાત્ર થો તો ઓટોમેટિક સતગુરુ મહારાજ તમારી અંદર સત્ય શું છે એની ઝોંખી કરાવી.
વાહ ભાઈ.
એટલે પહેલા તો પાત્ર થવાની જરૂર છે કે ભક્તિનું એક પાત્ર થવું જ પડશે આપણે. અને ભક્તિનું પાત્ર બનવું હોય તો શું કરવું પડે? તો કે 6 નિયમનું પાલન કરવું પડે. 6 નિયમનું જો પાલન કરે તો ભક્તિનું પાત્ર કહેવાય. જેટલી ઘડા 6 નિયમનું પાલન ન થાય, કોઈ સમર્થ સદગુરુ પાસે જઈ અને 6 નિયમનું પાલન રાખે તો એને મનુષ્ય કહેવાય. એના ટાળું મનુષ્ય કહેવાય નહીં.
નહીં.
અને ભક્તિનું પાત્ર મનુષ્ય જ બની શકે છે. મનુષ્ય જેટલી ઘડા ના બને એટલી ઘડા ભક્તિનું પાત્ર નથી.
નથી હરી.
એટલે પહેલું તો મનુષ્ય બનવાની જરૂર છે, અને મનુષ્ય બની અને ભક્તિનું પાત્ર બનવાનું છે. જ્યારે મનુષ્ય બને એટલે પાત્ર ચોખ્ખું થઈ જાય, એમાં કોઈ આવરણ રહે નહીં. અને આવરણ ન હોય,
મનુષ્ય મનુષ્ય જ પાત્ર.
આવરણ ન રહે એટલે જે સત્ય વસ્તુ એમાં ટકે. જે આપણામાં જે ભરેલું છે તો પૂરેપૂરું ભરેલું હોય તો એમાં એક ટીપું ખટે નહીં.
નહીં.
પણ ભરેલું છે એને ખાલી કરવું પડે, અને ખાલી થાય તો કોક આપણાની અંદર ટકે. એટલે આપણે જ્યારે આ કેમ નથી પકડાતું કે આપણામાં જે ભરેલું છે એ ખાલી નથી થતું. જો ખાલી થઈ જાય તો તો કોક તમારામાં ઉતરે, ન કે ઉતરે એવું નથી. એટલે આ જીવનની અંદર ખરેખર મનુષ્યનો અવતાર મળ્યો છે, અને મનુષ્યનો અવતાર લખ 84માં સર્વશ્રેષ્ઠ બતાવ્યો છે. 84 લાખ યોની કીધી છે, એમાં સર્વશ્રેષ્ઠ જેને રત્ન ચિતામણી અવતાર કીધો છે, દેવોથી એ પણ દુર્લભ કીધો છે. જે આ દેવ લોકો આપણે મોની બેઠા છે અહીંયાથી આ દુર્લભ છે, અને ખરેખર આપણને આવો મળ્યો છે તો આ સાચું શું છે, જૂઠું શું છે એને નક્કી કરવા માટે. બીજી યોનિઓમાં સાચું અને જૂઠું નક્કી થતું નથી.
નથી.
એક જ મનુષ્ય એવી યોની છે કે સત્ય અને અસત્યની પારખ કરી શકે છે.
એટલા માટે આવો આપણને એક અવતાર મળી ગયો છે તો આ સત્ય શું છે, અસત્ય શું છે જાણવાની જરૂર છે. અને જ્યારે સત્ય જણાશે તો અસત્ય રહેશે નહીં, અને અસત્ય હશે એટલે ઘણા સત્ય આવશે
નહીં હરી.
નહીં.
નહીં. આ બે ભેગું રહી શકે એમ
નથી.
નથી. એટલે ખરેખર કોઈ સમરસ સદગુરુ પાસે જઈ અને નાતી જાતિ, ઊંચ નીચ, નાનો મોટો, આ બધાય ભેદ મૂકી અને એક જ નક્કી થઈ જાય તો એ સમર્થ સદગુરુ કરાઈ શકે, બીજો કોઈ કરાઈ શકતો. એકના અનંત અને અનંતનો એક કરી નાખે એનું નામ સતગુરુ.
એક. હરી.
જે અનંત જે પડ્યું છે એનો એક કરી નાખે એનું નામ જ સતગુરુ. સતગુરુ અને ધર્મગુરુ
તો ફરક.
બેમાં ફરક છે. સતગુરુ એટલે સત ઈ ગુરુ છે અને ધર્મ ગુરુ છે કે જે તમને પકડાઈ નાખે કે તું આટલા જાપ કરજે, આટલા તપ કરજે, આટલા તીર્થ કરજે, આટલી સેવા પૂજાઓ કરજે, એનું નામ ધર્મગુરુ. ધર્મગુરુ બંધનમાં નાખે છે અને સતગુરુ બંધનથી છોડાવે છે. આ જીવને જુગત બંધનની જેલ છે. આ જગત જુગતમાં બંધાઈ ગયો છે એટલે એ જેલ ભોગવી રહ્યો છે. પણ કોઈ સમર્થ સદગુરુ મળી જાય તો જુગત બંધન જેલ એને તોડવી શેલ છે.
મુશ્કેલ હરી.
કોઈ સમર્થ સદગુરુ મળે તો શેલ છે, નકે તોડવી બહુ મુસીબત છે.
તો છે.
પણ સદગુરુ મહારાજ મળી જાય તો જુગત બંધનની જેલ તોડી નાખે. જુગત બંધનની જેલ ઈ શું છે? જુગત બંધન જેલ કેમ કીધી? તો જુગત બંધન જેલ એને કહેવામાં આવે છે કે આ દેહી મોહ છે. આ મોહનો દાવો પડ્યો ઈ જ જેલ છે. પણ જો કોઈ સમર્થ સદગુરુ મળી જાય તો કે આ દેહ તું નથી, એટલે જેલનું તાળું તૂટ્યું.
નથી.
એટલી ગળા જેટલી ગળા હુંપણાનો દાવો છે એટલી ગળા જેલ ભોગવી રહ્યો છે. પણ હુંપણાનો દાવો છૂટી ગયો તો જેલના તાળા તૂટી ગયા. જ્યારે કૃષ્ણનો જન્મ થયો તો જેલમાં થયો તો, પણ જ્યારે એમનો જન્મ થયો એમ તમારો જો સમર્થ સદગુરુ ચરણે જન્મ થશે તો બધાય તાળા તૂટી જાય. એમ કૃષ્ણનો જન્મ થયો એટલે બધા તાળા તૂટી ગયા જેલના. એમ તમને કોઈ સમર્થ સદગુરુ મળી જાય તો તમને આ જેલથી મુક્ત કરી નાખે છે. એટલે ખરેખર આ જીવનની અંદર ખૂબ જાણવાની જરૂર છે. સદગુરુ મહારાજે પોતાના સ્વરૂપની વાત કરી છે. જ્યારે કે કોટી નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં, મૂળ નામ ગુપ્ત જાણે સંત વિરલા કોક. આ સંત વિરલા ગુપ્ત પડ્યું છે, પણ ગુપ્તની વાત જ્યારે નક્કી થઈ જાય અને આ જેટલી સભા છે એની એકતા થઈ જાય તો એ વાત સત્ય છે. એમ સદગુરુ મહારાજે આપણને જ્યારે અમે ખૂબ તીર્થ વ્રત યજ્ઞમાં ખૂબ ફર્યા છે, કે નથી ફર્યા એવો નથી, કોઈ કેમ કે આ તો નહીં જાવે એવી વાત નથી. અમે ખૂબ તીર્થ વ્રત કર્યા, ભારતનો કોઈ શેડો બાકી રાખ્યો નથી. પણ જ્યારે સદગુરુ મહારાજના ચરણે જ્યાં અને સદગુરુ મહારાજે જ્યારે વાત સમજાઈ તાર નક્કી થયું કે ખરેખર આ બધું ધતિંગ છે જે આપણે મોની બેઠા છે. અને આ મોને એવી વસ્તુ છે નહીં. જ્યારે આપણને મોન્યા એ જૂઠું છે અને જે સમજી જાય એ સત્ય છે. આપણે શું કરવાનું છે? સમજી જવાની જરૂર છે સાહેબ. જેટલી ઘણા સદગુરુ ચરણે તો ઘણા મહાપુરુષો ગયા છે, પણ વાત સમજણી નથી. જેટલી ઘણા વાત સમજણમાં ના આવે એટલી ઘણા હજી તમને સદગુરુ તમે કરાયા છે પણ ધારણ છા નથી. વાત સમજાય એટલે સદગુરુ ધારણ થઈ ગયા. જેટલી ઘણા વાત ન સમજાય એટલી ઘણા સદગુરુ ધારણ થયા નથી. વાતની સમજી જવાની જરૂર છે. ગુરુદેવ કા એક શબ્દ તાકા અનંત વિચાર, થક ગયા મુનિજન પંડિત જેનો પાર ન પામ્યા. ગુરુદેવનો એવો ગુરુ મહારાજનો શબ્દ છે અને આ શબ્દથી આપણે સમજી જવાનું છે. ગુરુએ તમને એવું સ્વરૂપ બનાવ્યું છે કે તમારું મરણ જન્મ મટી ગયું છે. મૂળ સ્વરૂપમાં લાયા છે. જે મૂળ સ્વરૂપમાં લાવી અને પોતાનું સ્વરૂપ નક્કી કરાયું છે. કેનું કરાયું છે? બ્રાહ્મનું નથી કરાયું, કૃષ્ણનું નથી કરાયું, શિવનું નથી કરાયું, પોતાનું સ્વરૂપ નક્કી કરાયું છે. અને ખરેખર સંતોએ શાસ્ત્રોએ તોળી રોણીએ જાડેજાને કીધું કે હે જાડેજા, પાપ તારો પ્રકાશને ધર્મ તારો સંભાળ. આપણે આપણો ધર્મ આપણો સંભાળવાનો, બીજા કોઈનો સંભાળવાનો નથી. એટલે.